પ્રીતિ, વાહને મળતું નથી.
વાહન મળતું નથી તો ખટારા में जाएंगे।
હું જો કોક આવે તો હાથ ઊંચો કરજે પછી.
તો કંચન મેં તો નવી નવી છત્રી લઈને આવ્યો. તમારે ઉતરવું પડે નવી છત્રી જોવા.
Hello friend, good morning, જય માતાજી.
good morning, જય માતાજી. કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં જ છો?
તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. Thank you friend, આજે મેં સવાર સવારમાં સ્ટુડિયો ખોલ્યો ને તો મારા યુટ્યુબમાં 45K અને માથે 900 ફોલોવર્સ થઈ ગયા છે, એટલે સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
એ મારા
તો thank you. યુટ્યુબમાં કહું છું, ઇન્સ્ટામાં ના, યુટ્યુબમાં તારે 50K થાય, ઇન્સ્ટામાં તારે 50K થાય.
ઠીક. તો ફ્રેન્ડ શાક થઈ જાય તમે
પ્રીતિને ઇન્સ્ટામાં 50K થવાની તૈયારી છે. Thank you, તમારો ઘણો સપોર્ટ છે. તો અત્યારે બધા સૂતા છે ને હું ને પ્રીતિ ને કંચન અમુક જાગ્યા છે, અમુક ઉતા છે. તો અત્યારે અમારે જવાનું છે. પ્રીતિ ક્યાં જવાનું છે? બહાર.
તો બહાર જવાની, કहाँ જવાની?
કંચન ક્યાં જવાનું છે અમારે?
મારા સાહબ બોલ રહે हैं कि मैजिक लेने न જવાની, બાઇક લેને ન જવાની, તો જાએંગે હેમાં.
તો મેજિક લઈને જવાનું, ટુ વ્હીલર લઈને જવાનું, વાહન જ નથી જવાનું ઘેરથી, ખટારામાં રખડતા રખડતા જવાનું છે.
તો જો લીધે તો મને મારે બે
તો કાંઈ નહીં, હાલો વ્લોગમાં રહેજો. આગળ આગળ તમને કહે ક્યાં જાય છે ને હેમાં જવાનું છે, કેમ કે મેજિક લઈને જાવ, ટુ વ્હીલર લઈને જવાનું. તો આગળ વ્લોગમાં જોતા રહેજો. અમે અહીંયા હાઈવે ઉપર આવી ગયા છીએ ને અહીંથી અમારે જવાનું છે વાહનમાં ને અમારી મેજિક પીડી છે મહુવા. અમારે જવાનું છે મહુવા. મહુવા શું કામ જવાનું છે ને પછી કહે તમને. અત્યારે અમારે અહીંથી છૂટક વાહનમાં જવાનું છે પ્રીતિ.
तो हम लोग मेन हाईवे ऊपर खड़ा है।
હાઈવે પર સહી આ જાય મહુવા, આ જાય ઉના, તો આપણે જવાનું છે મહુવા.
ઉના ને મવાના બીચમાં है हम लोग अभी પાટિયા ઉપર.
તો પાટીએ પીપાવનું પાટિયું. તો અહીંથી આપણે જવાનું છે મહુવા. તો ફાઇનલી હમણાં કંઈક વાહન નીકળે બધા કેમ લાગે
તો देखिए कौन વાહન આવે તો જવાની, ક્योंकि આપણે પાસે તો કઈ છે નહીં, જો મળે મફતમાં વહી જવાની.
જે મળે એ આગળ જોઈ ચડી જવાનું. મફતમાં લઈ જાય, લઈ લે, ટિકિટ દઈ દેવાની.
ટિકટ લે હે
એટલે ટિકિટ તો લે થોડાક આપણે હગા છે.
તો આપી દેવાની. બાલે બગડી જાય, બાલે બગડી જાય
આપણા સબસ્ક્રાઈબર કો કહે તમે કે ટિકિટ નથી જતી, નકર કે લાવો ત્રી ત્રી, પેલા 50 50 હાલે છે, 50 50 લાવો, 50 50.
તો આપી દે આપણે સાહેબ.
પ્રીતિ, વાહને મળતું નથી.
વાહન મળતું નથી તો ખટારા में જાએંગે.
હું જો કોક આવે તો હાથ ઊંચો કરજે પછી.
મારાથી રોકી દે હે.
<laughs> રોકી જ દે. મહુવા એને ટિકિટ જોતી એ રોકશે, જે ભાડાવાળો વાહન નીકળે છે ને એ રોકશે, પછી કે થોડા ખટારાવાળા રોકશે, કેમ કે ખટારા મહુવા જતા જ ન હોય, બાયપાસ જ જતા હોય. તો કાંઈ નહીં, હમણાં હજી વેઇટ કરીએ, હજી 5 મિનિટ છે.
ફોર વ્હીલ આવી જાય તો મજા આવી જાય.
5 મિનિટમાં થોડું વાહન મળે પ્રીતિ, કલાક કલાક બે ઊભું પડે, ખબર છે તને? જે કાયમિક મુસાફરી કરતા ને ખબર છે, કલાક કલાક વાટે રહેવું પડે. કોઈક રિક્ષાવાળો નીકળે તો ચડવાનું, કોઈક મેજિક બોલેરો જે નીકળે એ ચડવાનું.
એક એક ગાડી ન થાવતા, એક એક ગાડી નો.
તો અત્યારે જોઈએ હજી કાંઈ મળ્યું નથી, વાહન જ નથી આવતું. આ સાઈડ આમ વાહન જાય છે, પણ આ સાઈડ તો વાહન આવતા જ નથી. હે પ્રીતિ?
હા તો ફ્રેન્ડ, જબ આપણે પાસે ગાડી હોય ને તો લાટ બધે વાહન જાય.
અચ્છા, ઓલી સાઈડથી ચાલુ છે રસ્તો, આ સાઈડથી આમ જતા જ નથી.
હા, એક ગાડી ન થતા, જો લીધે ખોટી નથી કહેતી. દિખાય તો બાબુ ઓલ પાસે.
એ તો આમ જો આમ તો વાહન આવતું નથી, અને આ સાઈડ જો આમ આમ જાય છે બધા. કા
હા, ઓલે પાસે જાય, हम लोग પાસે ન થતા લઈ જવાની છે તો.
આવશે આવશે. આપણે કેટલા વાગે? અત્યારે 8 વાગી ગયા છે, અત્યારે 8:15 થઈ છે, 9 વાગે કલાકનો રસ્તો છે અહીંથી.
અમારા મેજિક આવી ગયા છે અને અમે જો આ બોલેરામાં આવ્યા છીએ. પેલો બોલેરો દેખાય છે, એમાં એ બોલેરામાં અમે આવ્યા છીએ અને હવે અમારા મેજિક આવી ગયા, બોલેરોમાં આવ્યા ને અહીંથી મવા છે થોડુંક, તો મવા અમારે જવાનું છે દવાખાને.
तो हम बलोरो में સડ કર કે આए.
તમને ખબર જ છે કે પહેલાં મેં પથરીનું ઓપરેશન કરાવ્યું હતું ને, તો બતાવવાનું કીધું હતું 30 તારીખે બતાવી જજો એમ, તો આજે બતાવવા જવું છે. તો પછી ઘણું બધું કામ છે, તો પહેલાં દવાખાને જઈને દવાખાનાનું કામ પતાવી કા પ્રીતિ?
પહલે સૌથી પહેલા દવાખાને જરૂરી હતા તો હમ લોગ આए,
હા, દવાખાને જવાનું તો એટલે જ વધારે તો મેન ધક્કો ખાધો છે.
વરના તો હું નહીં આતે કા બાબુ.
ને બાકી જો ચોમાસું છે એટલે વરસાદ ચાલુ છે, એટલે સારું છે મેજિક સારું છે, ટુ વ્હીલ ઘરથી ન લાવ્યા, એ હરી છે અહીંથી નીકળી ગઈ.
આ હું છે
મેજિક લઈને આવે ફાયદો છે, કેમ કે વરસાદ ચાલુ છે સાંટા ને પલ્લી જાત ઘડી ખાલી બોલેરામાંથી ટુ મેજિકમાં છેડે ને એટલો વરસાદ આવી ગયો. કા
ઘરથી મેં ઓલામાં હું કહેવાય બોલેરોમાં આય, પછી આપણે મેજિકમાં આવી ગયા, પછી મેજિક લઈને જવાની કા.
બોલેરો મેજિક લઈને જવાનું છે, પણ વરસાદ તો ચાલુ જ છે. ખેતરમાં કોઈને કાંઈ ખેડૂતને કામ કરવા દેતો નથી ભાઈ વરસાદ, કેમ કે વરાપસ થતી નથી. કા
રાપે થતા નથી, હુકતા નથી ખેતર તો નીંદાય કેમ?
તો ફ્રેન્ડ બપોરનું જમવા તો ગયા જ નતા અમે, અને અત્યારે વાગી જશે 6 ને એમાં એમ થયું કે બપોરે 2 વાગ્યે જવાનું તો ઘરે ને બદલે દુખાવો જેવો ગજબ થયો નથી કે ડૉક્ટરે કીધું કે ઘરે ન જતા, 4 વાગ્યાથી ખોટી જજો, તો ખોટી જતા અત્યાર સુધી. ને હવે કાંઈ છે એની નોર્મલ છે, દુખાવો વયો ગયો છે, પણ દુખાવો એનો છે કે અમને ખબર હતી.
અભી મશીન में ચેક કરા તો બોલા હવે કાઈ નથી જા.
હા, અહીંયા છે.
એક તો વરસાદ શરૂ થઈ ગયા છે આમાં.
હા, વરસાદ ચાલુ થઈ ગયો છે ને હવે સીધું ઘરે જ જવાનું છે, કેમ કે કાંઈ ટાઈમ જ નથી મળ્યો એક વસ્તુનો.
હમ હા
પ્રીતિ પેલા અંદર ગળી જા, પલ્લી જાય.
ઉપર પડેલી સહરી
ના ના પ્રીતિ, ઘરે હોય તે આપણે જોઈએ ને વિડીયોમાં કેટલો વરસાદ હોય, કેમેરામાં લઈને કેમેરામાં સાંટા જ નથી દેખાય, એમ લાગે વરસાદ જ નથી.
હે.
હા, એવું થાય છે.
તો ફ્રેન્ડ જોઈ લીધો હજી કેવા ચહેરા ઉપર હસી આ રહે કબ સે.
તો અમે વ્લોગ નથી લીધો, બાકી દુખાવો એવો થયો હતો ને ગજબ કે મારે અંદર ડૉક્ટર નતા તો એ અંદર જવું ને અંદર જઈને મારે ઇન્જેક્શન લેવું પડ્યું દુખાવાનો, એવો દુખાવો થયો હતો.
तो हम लोग अंदर गए ना तो एक बेचारा कंपाउंडर था वो, तो आप बोले कि डॉक्टर साहब कहाँ हैं, तो वो बेचारा बोला हूँ डॉक्टर छू, बोलो ना भाई।
ઇન્જેક્શન દીધું પછી કા હા, એમ ટૂંકમાં એને અમને ઇન્જેક્શન દીધું, પછી રાહત થઈ જશે, ઘણું રાહત થઈ ગયું.
તો પછી ઇન્જેક્શન દીધા તો હાર થઈ ગયા.
ને અત્યારે ચેકઅપ કર્યો તો કે કાંઈ છે જ નહીં, કાંઈ અત્યારે સ્ટેન્ડ કઢાવ્યા પછી કાંઈ હતું જ નહીં એમ. તો દુખાવો એનો જો કાંઈ ખબર નહીં.
હવે આ દૂધ ફગાવી દો
હા, એ ફગાવી દે, શું કરવું. તો હવે સીધા આપણે પ્રીતિ નાસ્તો કરવા જવો છે કઈ
5 મિનિટમાં બી પાછળ ગાડી લઈ લેના તો.
લઈ લીધી એમ કહે છે, પાછળ ટુ વ્હીલ છે લઈ લીધી. તો હાસુ સારું છે ભાઈએ કીધું પાછળ ટુ વ્હીલ છે, કેમ કે અમે પડદા ગાડીના મેજિકના પેક છે, પાછળ કાંઈ દેખાતું જ નથી. આમાં કંઈ કેમેરો તો નથી જોઈ લઈ કે કેમેરામાં કે.
હા હા હા
તો નાસ્તો કરો જાય, હાલો કાંઈક જોઈએ. જમવા તો નથી ગયા, પેલા કીધું જમવા જઈએ પણ જમવા ગયા જ નથી.
સમોસા ખાવા.
સમોસા ખાઈ હાલે આમ જાય આગળ પછી જોઈએ હું ખાઈ.
हाँ चलो।
વરસાદ ચાલુ છે એટલે બહુ આગળ આગળ જોજો ને શું થાય છે અમને ખબર નથી. અને મારો અવાજ તો બદલી ગયો છે.
અબે ખબર ही નથી. तो अबे हवेर में खबर न था हम लोग बोलेरो में आएंगे, पर आगे बोलेरो में
હા બોલો રમાયો અહીં ત્યાં રખડે ને મેજિક મારી મોબાઈલ પડી હતી કાલ સાંજની. તો અત્યારે લાઈટ હવે શું કરે?
हम लाइट चालू करें। ओ जो लीजिए लाइट चालू करना।
ચાલો ફ્રેન્ડ આગળ જઈ જોઈએ હું શું કરી છે મને ખબર નથી.
और आप लोग भी तो ये कि हम लोग का का हो रहा।
વરસાદ કેવો છે, મને એમ થાય કે વરસાદ વધશે તો નાસ્તામાંથી રહી જાવ એવું લાગે છે. શામાંથી તો રહી જશે, ખાવાની વાત એક શામાંથી રહી જશે, પણ ખબર નથી હાંસ પડે તો નાસ્તામાંથી રહી જાય.
आज આખા દિવસ એમનેમ કાઢી દીધો.
આખો દિવસ સવારમાં પાણી પીને જ કર્યું.
તો
તો કાંઈ નહીં, હાલો આગળ આગળ જઈએ, આગળ જોઈએ શું થાય છે. તો પ્રીતિ એક કામ કરવાનું છે, તારે પાછળ જવાનું છે એકવાર.
फ्रेंड आप लोग सपोर्ट करते रहिए।
સપોર્ટ તો કરશે ફ્રેન્ડ, પણ જોઈ લે ટુ વ્હીલ નથી ને કે ગાડીનો રિવર્સ લેતો ગાડી.
आप તો આમાં જોઈ લીજીએ કાંસમાં.
પણ એમાં આપણી પાસે કેમેરો હાવ રિટર્ન પાછળનું હાવ સીન નહીં બતાવે સમજી ને. હાઈવે રોડ છે સીધો, ગાડી સીધો રોડ ઉપર ચડી છે.
अब ड्राइवर है पर મને પલારવાની ड्राइवर हो।
ભલા વાત નથી પ્રીતિ, કાંઈ દેખાતું નથી, ખરાબ ખોટું કોકને અડી જાય પછી.
दादा कैसे है वे? ओ પૂછી લી દાદા कैसे है वे?
હે શું કીધું છે હજી ને એ વાત નથી.
એક મિનિટ એક મિનિટ હું બતા
આ રોડ હાઈવે છે રેડી, તો આપણે ગાડી રિવર્સ લઈએ તો આમથી વાહન ટ્રક બ્રક આવી ગયો તો
હું જોઉં ના અહીંયાથી.
હું જોતો મને દેખાય એમ તો કાચમાં.
કંસન મેં તો નવી નવી છત્રી લઈને આવ્યો. તો મારે ઉતરવું પડે નવી છત્રી જોવા.
સોમાન છત્રી તો રાખવી જ પડે ને, નકર પલળી જાય.
ઓહ વિવાહ તારી માં કેવી બ્રાન્ડેડ ને લાવી. વિવાહ તારી માં બ્રાન્ડેડ લાવી છત્રી હો.
તો ફ્રેન્ડ મવાદ આવી જશે ઘરે અમે. તો
હા તો આમાં બી ઓલા બધું પડા.
હા ખોલું મને લોક કરાવી દે. બોટલ બે
ઓલા દૂધ નું સોડા દે દીજે.
દૂધ જ લાવે રે, દૂધ ને સોડા બધું ઠેકાલ દઈ દે.
હા હા બધું લોક ભલે નો કરે.
નહીં લોક મત આડી પર ચાલુ કરવાનું છે, જવાનું છે.
તો જો લીજે ઇતના લબાસા લઈને આए हैं.
સામાન એટલો સામાન હતો ખાલી, એમાં તો કંટાળી જાય.
આમાં તો લાટ છે હો અંદર. તો બી હું આવી ગઈ ઘરે. જોઈ લીજે જોઈ લીજે જોઈ લીજે.
હાલ સોડા દૂધ પાણી પાણી બધું
માં માં વાટે બેહી મારા દીકરા કોબ આવે.
માં વાટે બેસી હતી.
છે.
મને હા તો માં વાટે બેહા થા.
માં વાટે બેહા થાય એમ કહી દીધું બેને.
આજ કે બાદ હું કાયમ યાદ રાખું, માં વાટે બેહા થા. હવે હું કાયમ બોલું. હવે
નકર હું કે નકર હું કે
માં વાટે બેસી હતી એમ કે.
માં વાટે બેહી હિન્દીમાં
બે તે નહીં તુકારો થાય. તમે એટલે હિન્દી શબ્દ છે ને એ રેડી છે, ગુજરાતીમાં તુકારો થાય. હિન્દી શબ્દ તો બોલી રેડી છે.
તો એટલે મને કહેતા ન આવડે. મને લાગે હું તું કારે કોણ નાખું એટલે હું આ કહું.
તો હિન્દી શબ્દ છે ને તુકારો વાળો થાય અને ગુજરાતી શબ્દ છે ને તું થાય. હિન્દીમાં તું કરીને તો રેડી લાગે, પણ ગુજરાતીમાં તુકારો છો સમજે ને.
તો હવે હું ન કહું કરથા કહું બસ. તો હાસી બાત કહું હવે ન કહું.
હજી વરસાદ ચાલુ છે પ્રીતિ?
આ દીકા આ
હાલ અહીંયા આગળ સાંજનું જમી લીધા છે ને અત્યારે વાગી જશે 9 ને aajno divas તો બહુ ખરાબ ગયો મારા માટે. ને ભગવાનને એક પ્રાર્થના કરી બે હાથ જોડીને કે ભગવાન કોઈ દી કોઈને દવાખાનું ન દેખાડતા. બધી વસ્તુ સારું પણ દવાખાનું આમ તો જેની પાસે જે ખાનું લાગે ને એ કંઈ સારું નથી. પોલીસ ખાનું, પછી કતઈ ખાનું, આ ખાનું લાગે શબ્દ બધા ખરાબ છે.
કતલખાના, કતલખાના.
ટૂંકમાં ખાનું જેવું ખાનું જ ગણી લેવાનું ખરાબ.
જેની અંદર ખાવાનું થાય યાની ખાનું.
એમ ખાવાનું. હે ભગવાન, તમે આપણે કે દવાખાને જતા, ક્યાં જતા?
તો ખાનું યાની હું
ખાને, દવાખાને.
હોસ્પિટલ ગવા.
ગુજરાતી છે.
હા, સહી તમડી ગયા.
ચાલો આપણે વાત જ આવજો ગામડીએ બામડીએ. તો છે ને અત્યારે તો હોવાનું છે, આપણે થાકી જશે ફૂલ.
તો ફ્રેન્ડ, હું બતાવું,
એ અટકી બહુ આવે છે તો ભલે કહી દે.
તમારા સાહેબને આજ તબિયત કાંઈ હારા નથી, તો આ બ્લોગમાં અમુક અમુક વસ્તુ હમ લોગ ના લીએ हैं, ક્યોંકિ મારા સાહેબને તબિયત હારા નતા, તો મને કાંઈ બ્લોક લેવાનું મન નહોતા કરતા કે હું જરીક બ્લોક લઈ લે, કેમ કે મને કઈ દિખાતા નતા. હમ તો આને જો અમે લગે ધ કા બાબુ. તો આ જદી હારા ન લાગે કમેન્ટ કો, સોરી, મારા મગજ કામ, મારા બ્લોગ હારા ન લાગે ને તો પછી બુરા કમેન્ટ નાખી છે.
મગજ કામ નથી કરતું. વિડીયો જેવો લાગ્યો ટૂંકમાં તમે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો.
કમેન્ટ કર નાખીએગા, સબસ્ક્રાઇબ કરના ભૂલિએગા મત.
ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને આ વ્લોગ અડધો છે થઈ ગયો ને અડધો વ્લોગ, પછી એમ થઈ ગયું તમારો વ્લોગ લેવો જ નથી.
લેવો નથી.
એ છતાં મેં થોડોક વ્લોગ લઈને પૂરો કરી દીધો છે.
તમારે સાહેબ ના પાડતે રહે તો હું તો કેમ કેમ કરું ને બોલું ના, લે લીશે, લે લીશે. शुरू किए हैं તો અંત को નાખીએ.
પૂરો છે કરીને પૂરો તો પાડી દી. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.
બાય.